टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. બાંગ્લાદેશમાં અત્યારે જબરજસ્ત વિરોધ થઈ રહ્યો છે. અહીંના હિન્દુઓ પર વધુ એક વખત આફત ત્રાટકી છે. બાંગ્લાદેશમાં ગુરુવારે રાતથી જ જેહાદીઓ, કટ્ટરવાદીઓ અને તોફાનીઓ ભારે કેર વર્તાવી રહ્યા છે. શુક્રવારે વહેલી સવાર સુધી હિંસાનું તાંડવ રહ્યું હતું. જેહાદીઓ રસ્તા ઉપર ઉતરી પડ્યા હતા. તેઓ ભારતની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવા લાગ્યા, જાણે કે કસાઈઓની આખી ફૌજ રસ્તા પર ઉતરી પડી હોય. અત્યારે એવી સ્થિતિ છે. હિંસાના આ તાંડવ વચ્ચે એક એવી ઘટના બની છે કે જેનાથી તમારું લોહી ઉકળી ઉઠશે. બાંગ્લાદેશમાં આ વિરોધ પ્રદર્શનની આડમાં હિન્દુઓ પર હુમલા થઈ રહ્યા છે. અહીં હિન્દુ યુવક દીપુચંદ્ર દાસને ખૂબ જ માર મારવામાં આવ્યો, ત્યાં સુધી કે તેણે દમ ના તોડ્યો. એટલું નહીં, એ જેહાદી ટોળાએ એના મૃતદેહને આગ લગાવી દીધી. હિન્દુઓ પર હુમલા કરવા માટે બિલકુલ પાકિસ્તાનીઓની જેમ કાવતરું પાર પાડવામાં આવે છે. પાકિસ્તાનમાં જ્યારે પણ કોઈ હિન્દુને ટાર્ગેટ કરવાનો હોય ત્યારે તેના પર ખોટો આરોપ મૂકવામાં આવે, એવો આરોપ મૂકવામાં આવે કે તેણે ઇસ્લામ ધર્મનું અપમાન કર્યું છે. કોઈ પુરાવા આપવાની જરૂર નથી રહેતી. દીપુચંદ્ર દાસની જેમ એ વ્યક્તિને કોમી ટોળું ખલાસ કરી નાખે છે. હવે તમને સવાલ થઈ શકે કે ગુરુવારે રાતથી બાંગ્લાદેશમાં કેમ ઓચિંતા વિરોધ પ્રદર્શનો શરૂ થયા? મૂળ વાત એટલી જ છે કે અહીંના એક યુવા નેતા શરીફ ઓસમાન હાદીના મોતને લીધે જ બાંગ્લાદેશીઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ કેસમાં કોઈ કારણ વિના બાંગ્લાદેશીઓ ભારતની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. એટલું જ નહીં, હિન્દુઓ પર હુમલા કરી રહ્યા છે. હાદીને બારમી ડિસેમ્બરે ગોળી મારવામાં આવી. અત્યારે તમે બાંગ્લાદેશમાં વિરોધની આ તસવીરો જુઓ છો, એના મૂળમાં એક ડર રહેલો છે. હકીકતમાં પાકિસ્તાનમાં અજાણ્યા હુમલાખોરોના હુમલા આ સમાચાર તો તમે અવારનવાર સાંભળ્યા હશે. અજાણ્યા હુમલાખોરો ઓચિંતા પ્રગટ થાય છે, આતંકવાદીઓને ગોળી મારીને ગાયબ થઈ જાય છે. હવે બાંગ્લાદેશના આતંકી નેતાઓને બિલકુલ એવો જ ડર સતાવી રહ્યો છે, બલકે હાદીની પણ એ જ સ્ટાઇલમાં હત્યા કરવામાં આવી. આખું બાંગ્લાદેશ હાદીની મોતનો વિરોધ કરી રહ્યું છે. વિદ્યાર્થીઓ અને રાજકીય પક્ષોના કાર્યકર્તાઓ રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. તેઓ કૂચ કરી રહ્યા છે, રસ્તાઓ બ્લોક કરી રહ્યા છે, હાદી માટે ન્યાયની માંગણી કરી રહ્યા છે. તેમણે બાંગ્લાદેશના જાણીતા અખબાર પ્રોથોલ અલોનીની આખી બિલ્ડિંગને ખલાસ કરી દીધી, જેના પછી આ તોફાનીઓએ the daily સ્ટારની ઓફિસ પર પણ હુમલો કર્યો. તોફાનીઓએ આરોપ મૂક્યો કે આ બંને અખબારો ભારતના એજન્ટ્સ છે. આ હુમલામાં અનેક પત્રકારો ફસાયા હતા.
આ તોફાનીઓ શેખ હસીનાને બાંગ્લાદેશના હવાલે કરવાની પણ માંગણી કરી રહ્યા છે. શેખ હસીના જ્યારથી ભારત આવ્યા છે ત્યારથી તેમના પર જાત જાતના આરોપ મૂકવામાં આવતા રહે છે. તેમને એક પછી એક સજા પણ આપવામાં આવે છે. શેખ હસીના ભારતમાં આવ્યા બાદ મોહમ્મદ યુનુસ સત્તા પર છે. અમેરિકાએ શેખ હસીનાને હટાવવા માટે વિદ્યાર્થી નેતાઓની પાસેથી વિરોધ પ્રદર્શન કરાવ્યા. આવા જ વિદ્યાર્થી નેતાઓમાં શરીફ ઓસમાન હાદી સામેલ હતો. બાંગ્લાદેશમાં અગિયારમી ડિસેમ્બરે ચૂંટણી વિશે જાહેરાત કરવામાં આવી. હાદીએ પણ નક્કી કર્યું કે ચૂંટણી પ્રચારમાં ઉતરવું છે. બારમી ડિસેમ્બરે તે ચૂંટણી પ્રચાર કરવા માટે ગયો ત્યારે તેને ગોળી મારવામાં આવી. તેને બચાવવા માટે પૂરેપૂરી કોશિશ થઈ હતી. તેને એર એમ્બ્યુલન્સમાં સિંગાપોર લઈ જવામાં આવ્યો હતો, જેનાથી તમને ખ્યાલ આવશે કે બાંગ્લાદેશની જહાદી તાકાતો માટે એ કેટલો મહત્વનો છે. યુનુસ પોતે હાદીના પરિવારને મળ્યા હતા. હવે હાદી આ દુનિયામાં રહ્યો નથી, એટલે આ દેશના વિદ્યાર્થીઓ રસ્તા ઉપર નીકળી પડ્યા, કેમ કે તેમના આકાઓએ તેમને હુકમ કર્યો કે રસ્તા ઉપર વિરોધ કરો. હવે તમે સમજો કે જો સરકાર ન માનતી હોય તો વિરોધ કરવો પડે. બાંગ્લાદેશી સરકાર તો હાદી જેવા લોકોને જ માને છે, એમ છતાં વિરોધ થઈ રહ્યો છે, કેમ કે આતંકના આકાઓ અત્યારે ફફડી રહ્યા છે. આ લોકો કહી રહ્યા છે કે શેખ હસીનાના સમર્થકોએ હાદીને ગોળી મારી છે. જો કે અંદરખાને તેમને એવો ડર છે કે શેખ હસીનાના સમર્થકોને હુમલો કરવા માટે કોઈ ભારતીય ધુરંધરે જ પ્રેર્યો હશે. હવે આ અજાણ્યા હુમલાખોરોનો હેન્ડલર કોણ છે એનો કોઈને ખ્યાલ નથી. તમે કદાચ જો ધુરંધર ફિલ્મ જોઈ હોય તો કદાચ એના વિશે ખ્યાલ આવી જાય. મૂળ વાત એટલી છે કે રાષ્ટ્રના હિતમાં અમુક વાતો ફોડ પાડીને કહી શકાય નહીં. વળી અમારા માટે તો રાષ્ટ્રહિત સર્વોપરી છે, એટલે અમે વધારે ફોડ પાડીશું જ નહીં. ખેર, હુમલાખોરોના નામ બહાર આવી ગયા છે. આ કેસમાં મુખ્ય શૂટર ફૈઝલ કરીમ છે, જે શેખ હસીનાની પાર્ટીની સાથે જોડાયો છે. શેખ હસીના અત્યારે ભારતમાં છે, એટલે આતંકના આકાઓ માને છે કે ભારતમાંથી જ કોઈ હેન્ડલર શેખ હસીનાના સમર્થકોનો ઉપયોગ કરી રહ્યો છે. હાદી ભારતનો કટ્ટર દુશ્મન છે. તેણે થોડાક સમય પહેલાં જ એક પોસ્ટ કરી હતી, જેમાં તેણે એક નકશો બતાવ્યો હતો. આ નકશામાં આપણા પૂર્વોત્તર ભારતના સાતેય રાજ્યોને બાંગ્લાદેશનો ભાગ બતાવવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પશ્ચિમ બંગાળ અને બિહારના અમુક ભાગોને પણ બાંગ્લાદેશનો ભાગ ગણાવવામાં આવ્યો હતો. બીજી તરફ પાકિસ્તાનનો ભાગ પણ વધારી દીધો. એમાં જમ્મુ કાશ્મીર, પંજાબ અને રાજસ્થાનના અમુક ભાગને પાકિસ્તાનના ભાગ ગણાવ્યા. હાદી વારંવાર આવી હરકતો કરતો હતો. હવે હાદીનું એકમાત્ર મિશન ભારત વિરુદ્ધ કાવતરા રચવાનું જ હતું. તે બાંગ્લાદેશના લોકોને ભારતની વિરુદ્ધ ઉશ્કેરતો હતો. હવે જ્યારે આવી વ્યક્તિ ચૂંટણી પ્રચાર વખતે ઠાર મરાયો, એટલે બાંગ્લાદેશમાં ભારત સમર્થક અજાણ્યા હુમલાખોરોનો ડર ફેલાયો છે. હવે હાદીની હત્યા ભારતના શુભેચ્છકોએ કરાવી હોવાની વાત ખોટી રીતે ફેલાવવામાં આવી રહી છે, જેના માટે કહેવામાં આવી રહ્યું છે કે હાદી પર હુમલો કરનારો ફૈઝલ બાંગ્લાદેશમાંથી ભાગીને ભારત જતો રહ્યો છે.
એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે આ શૂટર આસામના ગુવાહાટીમાં છે. બાંગ્લાદેશમાં જંગલની આગની જેમ આ વાત ફેલાઈ ગઈ છે. બાંગ્લાદેશ બોર્ડર ગાર્ડે જ ખુલાસો કર્યો કે હાદીના હુમલાખોરો ભારત જતા રહ્યા હોવાની વાતને કન્ફર્મ રીતે કહી ન શકાય. બાંગ્લાદેશ બોર્ડર ગાર્ડના ખુલાસા છતાં પણ બાંગ્લાદેશમાં કોઈ આ વાત માનવા તૈયાર જ નથી. બધા જ લોકો માનવા લાગે છે કે ભારતે જ હાદીની હત્યા કરાવી છે. યુનિવર્સિટી સરકારે જ એક રીતે આ વાત ફેલાવી હતી. આ વાતને કન્ફર્મ કરવા માટે બાંગ્લાદેશમાં રહેલા ભારતના રાજદૂતને તેડું મોકલવામાં આવ્યું. બાંગ્લાદેશે ભારતના રાજદૂતને સવાલ કર્યો કે અમારા નેતાને ગોળી મારનારા ફૈઝલને તમે આશરો કેમ આપ્યો હતો? શેખ હસીનાના સમર્થકો તરફથી એકદમ સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો છે કે શેખ હસીના ભારતમાં આવ્યા એના પછી ચૌદસો રાજકીય વિરોધીઓની હત્યા કરવામાં આવી છે. હવે જ્યારે કોઈએ વળતો હુમલો કર્યો ત્યારે હંગો મચાવવામાં આવે છે. બાંગ્લાદેશમાં અત્યારે ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે, જેમાં માત્ર ને માત્ર ભારતની વિરુદ્ધ ઝેર રોકવામાં આવી રહ્યું છે. તેઓ પોતાના દેશના લોકોને એવું સપનું બતાવી રહ્યા છે કે સેવન સિસ્ટર્સ એટલે કે પૂર્વોત્તર ભારતના સાત રાજ્યો પર બાંગ્લાદેશનો કબજો થઈ જશે. આ જેહાદી નેતાઓ માને છે કે અમે ભારતમાં રહેલા બાંગ્લાદેશીઓને કહીશું એટલે તેઓ ચિકન સ્નેક પર બેસી જશે, એટલે પૂર્વોત્તર ભારતના સાત રાજ્યો ભારતથી અલગ થઈ જશે. કેમ કે ચિકન સ્નેકનો એકમાત્ર સાંકડો રૂટ જ પૂર્વોત્તર ભારતને દેશના બીજા ભાગોથી જોડે છે. બાંગ્લાદેશમાં જેહાદી હિંસાની તમે જે તસવીરો જોઈ છે એનું પુનરાવર્તન ભારતમાં પણ થઈ શકે છે, કેમ કે આપણે ત્યાં પણ પૂરતા પ્રમાણમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો અત્યારે ઉપલબ્ધ જ છે. હવે આ ઘૂસણખોરો કેવી રીતે જન્મનું પ્રમાણપત્ર મેળવે છે એનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સો જાણવો ખૂબ જરૂરી છે. એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.